વિધાનસભા ગૃહમાં વર્ષ 2023-24નો કેગનો રિપોર્ટ પણ રાખવામાં આવ્યો છે. વર્ષ 2023-24માં રાજકોષીય ખાદ્ય 23,493 કરોડ છે, જ્યારે કે વર્ષ 2022-23માં તે 16,846 કરોડ હતી. રાજ્ય સરકાર દ્વારા આવક ખર્ચમાં વિસંગતતા પર ટિપ્પણી થઈ. આવક, બિનકર આવક, કરવેરાના રાજ્ય હિસ્સાની તબદીલી છે. કેન્દ્ર સરકારની આવક સહિત ખર્ચમાં પણ વિસંગતતા છે. વર્ષ 2019-20માં મહેસૂલી પુરાંત રૂપિયા 1945 કરોડથી વધી વર્ષ 2023-24માં મહેસૂલી પુરાંત 33,477 કરોડ થઈ છે. આવક અને ખર્ચ વચ્ચેનો તફાવત મહેસૂલી પુરાંતમાં આવ્યો છે. વર્ષ 2019-20માં રૂપિયા 24,581 કરોડના રાજકોષીય ખાધ હતી. વર્ષ 2023-24માં ઘટની રાજકોષીય ખાધ 23,493 કરોડ થઈ છે, જ્યારે કે વ્યાજની ચૂકવણી, વેતન અને પેન્શન પરનો ખર્ચ વધ્યો છે. વર્ષ 2022-23માં રૂપિયા 79,784 કરોડ હતો. વર્ષ 2023-24માં તે વધી 96,582 કરોડ થયો છે. 2019થી 2024 સુધી પ્રતિબદ્ધ ખર્ચ મહેસૂલી ખર્ચના 44%થી 51% હતો, જ્યારે કે નોડલ એજન્સીના ખાતામાં 7,743 કરોડ વણ વપરાયેલા રહ્યા છે. કેન્દ્રની રકમના ઉપયોગ બાબતે પણ પ્રમાણપત્ર રાજ્ય સરકાર જાહેર ન કરી શકી. રૂપિયા 4,745 કરોડ વપરાશ અંગેના પ્રમાણપત્રો રાજ્ય સરકાર રજૂ ન કરી શકી. 24 વિભાગોને અપાયેલા નાણાં પર ટિપ્પણી થઈ. વણવપરાયેલી રકમને આવક તરીકે દર્શાવાઈ હતી. કેગ દ્વારા રૂપિયા 322 કરોડના 29 ચલણ પણ તપાસતા વિગત સામે આવી, જેમાં ખર્ચમાં ઘટાડાને બદલે અયોગ્ય રીતે હિસાબ દર્શાવાયા. વણ વપરાયેલી રકમના અંગે કેગે ટિપ્પણી કરી. વર્ષ 2022, 23, 24માં મૂડી આવકમાં રૂપિયા 10,819 કરોડનો ઘટાડો થયો છે. રાજ્ય સરકારે વર્ષ 2023-24માં વ્યાજની ચૂકવણી રૂપિયા 27,176 કરોડ કરી છે. તો કેગના રિપોર્ટમાં શ્રમિકો માટેના કામદાર બોર્ડને લઈને પણ ખુલાસો થયો છે. કામદાર બોર્ડમાં 15 સભ્યો હોવા જોઈએ, જે છે જ નહીં. માર્ચ 2022થી કામદારના પ્રતિનિધિની નિમણૂક પણ કરવામાં નથી આવી. સરકારે આ કામ કરવાનું છે, જે નથી કર્યું. બીજી બાજુ વર્ષ 2022ની વાત કરીએ તો કામદાર જાગૃતિની ગ્રાન્ટનો 14% ઉપયોગ પણ નથી કર્યો. બોર્ડની બેઠક 2 મહિના એકવાર થવી જોઈએ, તે પણ ન થઈ. શૈલેષ પરમારે કેગના રિપોર્ટની ટિપ્પણીનો ઉલ્લેખ કર્યો છે.